અકસ્માતોના બનાવો પણ વધી રહ્યા છે. હવે Amdavad AMTS દ્વારા ફરી એકવાર અકસ્માત સર્જ્યો હોવાના સમાચારો સામે આવ્યા છે, જેમાં સ્થાનિકો દ્વારા ડ્રાઈવરે નશો કર્યો હોય તેવી માહિતી આપવામાં આવી હતી. સાથે જ બસના રૂટ સિવાય અન્ય રૂટ પર નાનકડી ગલીમાં બસ ત્રીસથી ચાલીસની સ્પીડે ઘુસાડી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. ત્યારે સદનસીબે ગલીમાં રમતા છોકરાઓને કોઈ ઈજા પહોંચી ન હતી, પરંતુ સ્થાનિકોનું જણાવવું છે કે મેઇન રોડ ઉપર એકથી બે વાહનને ટક્કર મારીને બસ ગલીમાં ઘૂસી હતી. શહેરના રોડ ઉપર AMTS યમદૂત બનીને ફરતી હોય તેવું ચોક્કસ હાલ લાગી રહ્યું છે.
હાઈવેથી બસનો રૂટ છે, બોપલ ઘુમાનો રૂટ છે. હવે અહીંયા અંદર આવવા માટે એને ઓલરેડી આ આખી ઢાર ઉતરીને તોડીને જ આવે છે એમ. મેઇન વસ્તુ કે આ રોડ જ નથી, અહીંયાથી રોડ પૂરો થઈ ગયો. શું હાલતમાં છે, નશાની હાલતમાં છે કે એને કોઈ ગાંજો પીધો છે કે દારૂ પીધો છે, એવો બહુ આઈડિયા નહીં. એવો આઈડિયા લેતા લેતો તો એ લોકો વટી ગયા એમ. બધા બે લોકો હતા, પેસેન્જર તો ઘણા જ હતા, પણ બધા પેસેન્જર ત્યાંથી તો કૂદકા મારી મારી ઉતરી ગયા. અંદર જેવો મર્યો ને એને ટર્ન માર્યો અંદર, ત્યારથી બુમારાર તો થઈ ગઈ, પબ્લિકે બૂમી મારી, નથી રસ્તો નથી, પણ એ એની સ્પીડમાં એટલો હતો ને કે ઊભો રહે એમ જ નહોતો. આ તો નસીબ એનું સારું ને આપણું બી સારું કે કોઈ છોકરા રસ્તામાં હતા નહીં, કે ક્યારે કોઈકના હડફેટમાં લઈને કંઈક નુકસાન સો ટકા થાત એમ.
AMTS બસ ફરી યમદૂત બનીને શહેરના અલગ અલગ વિસ્તારમાં ફરતી હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. બોપલ ઘુમા પાસે ફરી એક AMTS બસ દ્વારા જે કહી શકાય કે દુર્ઘટના સર્જી છે. જોકે અહીંયા વસ્તીના જે લોકો છે તે કોઈ પણ જાતની તેમને જાનહાનિ થઈ નથી, પરંતુ ચોક્કસ જે પ્રમાણે નાનો જે કહી શકાય કે ગલી છે તેમાં ચાલીસથી પચાસની સ્પીડે AMTS બસ અંદર લાવવામાં આવી છે. સ્થાનિકોનું માનવું છે કે તેમણે કોઈ પણ જાતનો જે નશો છે તે કરેલો ચોક્કસ હોવો જોઈએ, જેથી તેમને ભાન ન રહી, કારણ કે આટલી ગલીમાં જે રૂટ નથી છતાં પણ બસ અહીંયા કાઢવામાં આવી અને સાથે જ અંદરના જે મુસાફરો છે તેમણે પણ બૂમાબૂમ કરી હતી, છતાં કોઈ પણ જાતની બસ ડ્રાઈવરને ભાન ન હતી અને છેલ્લે બસ અહીંયા લાવીને રોકવામાં આવી. કંડક્ટર ભાગી ગયા, સાથે જ મુસાફરોનો પણ જીવ ઊંચો થઈ ગયો હતો. અહીંયા રહેતા લોકો પણ ગભરાઈ ગયા હતા અને સાથે અહીંયાથી તેઓ ગયા હતા. કહી શકાય કે AMTS દ્વારા અવારનવાર આ પ્રકારના અકસ્માત સર્જવામાં આવે છે. જાણે AMTS શહેરના રસ્તા ઉપર યમદૂત બનીને ફરતી હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. કોન્ટ્રાક્ટર સામે કેવા પ્રકારના પગલાં લેવામાં આવશે તે જોવું રહ્યું. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે બ્રિજેશ દવે, Amdavad.
તો Amdavad માં AMTS દ્વારા ફરી એકવાર અકસ્માત સર્જ્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. બોપલની રહેણાંક સોસાયટીમાં AMTS બસ ઘૂસી જવાનો મામલો સામે આવ્યો છે. વધુ વિગત માટે સંવાદદાતા બ્રિજેશ દવે આપણી સાથે જોડાઈ ગયા છે. જી બ્રિજેશ, હવે અવારનવાર અકસ્માતો સર્જતી એએમટીએસને હવે કોણ રોકશે? કેમ કે આ અકસ્માતોના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે. અત્યારે જે બનાવ સામે આવ્યો છે તેની માહિતી જણાવશો.
જે ગઈકાલ રાતની આ ઘટના છે, ઘટનામાં AMTS બસ જે સાંકડી ગલી છે તેમાં પાંચસો થી છસો મીટર અંદર ગઈ હતી. સાથે જ ત્યાં રમતા નાના નાના ભૂલકાઓ છે તે બસ આવતા જ સાઈડમાં હટી ગયા હતા. તો કહી શકાય કે AMTS બસ અવારનવાર અકસ્માત સર્જતી હોય છે, ત્યારે આજે ગઈકાલની જે ઘટના બની છે તેને લઈને તંત્ર દ્વારા તો એવું કહેવામાં આવે છે કે ડ્રાઈવર દ્વારા કોઈ નશો કરવામાં આવ્યો ન હતો અને તેને ગરમી ચડી ગઈ હોવાના કારણે તેમને હોસ્પિટલમાં, સોલા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં પણ આવ્યો હતો. પરંતુ ખુદ કંડક્ટર તે તેમની સાથે હતો. કંડક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એક ઓડિયો ક્લિપ પણ બહાર વાયરલ થઈ છે, જેમાં કોઈ જાગૃત નાગરિકે એએમટીએસની ફરિયાદ ટોલ ફ્રી નંબરમાં ફરિયાદ કરી હતી અને સાથે જ ફરિયાદ જ્યારે કરવાની એમનો પ્રયાસ કરવામાં આવ્યો હતો ત્યારે ત્યાં બેઠેલા ઓપરેટર દ્વારા પણ ઉદ્ધતાઈથી તેમને વર્તન કરવામાં આવ્યું હતું. તો સાથે કહી શકાય કે AMTS બસ દ્વારા જે પ્રકારે જે અલગ અલગ જગ્યાએ અકસ્માત સર્જવામાં આવે છે, જેને કારણે લોકો AMTS બસ જોઈને જ ડરી જતા હોય છે, ત્યારે ગઈકાલની આ ઘટના છે ખૂબ જ નિંદનીય ઘટના કહી શકાય. તંત્ર દ્વારા હવે કેવા પ્રકારના પગલાં ભરવામાં આવશે તે જોવું રહ્યું, પરંતુ સદનસીબે ગલીમાં કોઈ પણ જે લોકો છે તેને આનો અકસ્માતનો ભોગ બન્યા નથી. તો હવે ચોક્કસ તપાસનો વિષય છે કે તંત્ર દ્વારા કેવા પ્રકારના પગલાં ભરવામાં આવે છે.
જી બ્રિજેશ, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો અમદાવાદમાં AMTS બસ ચાલકોનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. વધુ એક અકસ્માત સર્જવામાં આવ્યો છે. અમદાવાદ AMTS દ્વારા ફરી એકવાર અકસ્માત સર્જ્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. સ્થાનિકો દ્વારા ડ્રાઈવરે નશો કર્યો હોય તેવી માહિતી આપવામાં આવી હતી. સાથે જ બસના રૂટ સિવાય અન્ય રૂટ ઉપર નાનકડી ગલીમાં બસ ત્રીસથી ચાલીસની સ્પીડે ઘુસાડી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. તો બસ ડ્રાઈવર નશામાં ધૂત હોવાને લઈને કંડક્ટરે વાતચીતમાં સ્વીકાર પણ કર્યો છે. મુસાફરે કરેલા કોલ દરમિયાન બસ કંડક્ટર અને એએમટીએસના કોલ ઓપરેટરની વાતચીતમાં ઓડિયો વાયરલ થયો છે. તો એએમટીએસના હેલ્પલાઇનમાં મુસાફરને ડ્રાઈવરનું મોઢું જોઈને બસમાં બેસવા જણાવ્યું. બસમાં સવાર મુસાફરે AMTS ફરિયાદ નંબર પર કોલ કરતા ઊંધા જવાબ મળ્યા છે. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.